ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે હું સરસ મજાની વાર્તા કહેવા જઈ રહી છું મા કુલક્ષ્મી પણ કહીએ છીએ તો આ બે બહેનોની સરસ મજાની વાર્તા છે બંને બહેનો તેના મહિમાનો જે પ્રભાવ છે એ બતાવે છે તો મિત્રો આ વાર્તા ખૂબ સરસ છે તમે અંત સુધી સાંભળવા માટે નમ્ર વિનંતી એક દિવસ લક્ષ્મીજીની મોટી બહેન જેષ્ઠાએ મા લક્ષ્મીને પૂછ્યું બહુ દિવસથી એક વાત મારા મનમાં ખૂંચી રહી છે વિચાર કરું છું કે તને પૂછું કે નહીં એટલે મા લક્ષ્મી કહે છે બોલો મોટી બહેન તમારા મનમાં એવી તે શું વાત છે તારા મનમાં જે પણ વાત હોય જે પણ સવાલ છે નિસંકોચ મને પૂછી લે આમ પણ કોઈ પણ વાત મનમાં ન રાખવી જોઈએ તેનું સમાધાન કરી લેવું જ એ જ બુદ્ધિમત્તા છે બુદ્ધિમાની છે આમ હસીને મા લક્ષ્મી મોટી બહેનને કહે છે એટલે મા લક્ષ્મીની મોટી બહેન જેષ્ઠા બોલે છે કુલક્ષ્મી છે જેનું નામ હું હંમેશા વિચાર કરતી રહું છું કે સુંદરતામાં તો આપણે બંને બરાબર છીએ અને છતાં પણ ઘણા લોકો તારો આદર સત્કાર કરે છે બધા લોકો તારો આદર સત્કાર કરે છે તને માન આપે છે અને હું જ્યાં પણ જાઉં ત્યાં ઉદાસી છવાઈ જાય છે મારે લોકોની નફરત ઘૃણા અને ક્રોધનો શિકાર પડે છે આપણે બહેનો છીએ તો પછી આમ કેમ આ સાંભળી માં લક્ષ્મીજી એ તેની મોટી બહેન ને જવાબ આપ્યો માં લક્ષ્મી જવાબ આપે છે કે બહેન સગી બહેન કે સુંદરતા હોવાના કારણે આદર સન્માન માન મળે એવું નથી હોતું આદર સન્માન મેળવવા માટે આપણે કઈક કરવું પડે છે લોકો મારો આદર સત્કાર મને માન એટલા માટે આપે છે મને એટલા માટે પૂજે છે કેમ કે હું જેના પણ ઘરે જઉં છું ત્યાં સુખ સુવિધાના સાધન જોડી દઉં છું સંપત્તિ અને વૈભવથી આનંદિત થઈને લોકો મારો ઉપકાર માને છે અને ત્યારે મારી પૂજા થાય છે અને આ તરફ બહેન મોટી બહેન તમારી એવી હાલત છે કે જેના પણ ઘરે તું પગ મૂકે જ્યાં પણ જાય ત્યાં તેના ઘરમાં ગરીબી, રોગ અને મુશ્કેલીઓ આવે છે. કષ્ટોથી લોકો પીડાય છે અને આ કારણથી લોકો તને ঘৃણાને નફરત કરે છે. કોઈ આદર નથી કરતું તારો. જો આદર સત્કાર માન જોઈએ ને તો લોકોને સુખ આપવું પડે, સુખ પહોંચાડવું પડે. માં લક્ષ્મીની વાત સાંભળી મોટી બહેન જેષ્ઠા થઈ તેને આ મહાલની વાત મનમાં ચૂભી ગઈ તેને એવું થયું કે અભિમાન છે કે લક્ષ્મી તું મારાથી બધી જ રીતે બધી વાતે નાની છો અવસ્થામાં પણ અને પ્રભાવમાં પણ અને તું મને ઉપદેશ આપી રહી છે મને ઉપદેશ આપવાનો વિચાર પણ ન કરતી ગુસ્સે થઈને મોટી બહેન બોલી જો તને મારા વૈભવનો વૈભવનો અહંકાર તને તારા વૈભવનો અહંકાર છે ને તો મારી પાસે પણ મારો એક પ્રભાવ છે જો હું મારા પર આવી ગઈ ને તો તારા કરોડપતિ ભક્તને પણ રોડ પર લાવીને ભિખારી બનાવી શકું છું મોટી બહેનની વાત સાંભળી માં લક્ષ્મી તો મંદ મંદ હસવા લાગ્યા અને હસતા હસતા માં લક્ષ્મી મોટી બહેનને કહે છે

મારા પ્રભાવની તને હજી ખબર જ છે ક્યાં જેની તું સહાયતા કરીશ ને તેને હું અન્નના એક એક દાણા માટે તરસાવીશ એક એક દાણાનું મોહતાજ બનાવી દઈશ તને ક્યાં હજી મારી શક્તિ મારા પ્રભાવની ખબર છે મોટી બહેન જેષ્ઠા અહંકારથી માં લક્ષ્મીને બોલી આ સાંભળે માં લક્ષ્મી બોલ્યા જો બહેન જેષ્ઠા તું એ વ્યક્તિને એક એક દાણા માટે તરસાવીશ ને છે તરસાવીશ જેનાથી હું રિસાઈ જઈશ એને તું આ કરી શકે છે તું એક એક દાણા માટે તરસાવી શકે છે રંગ રાજામાંથી તું રંગ બનાવી શકે છે પણ એ કોને કે જેના ઉપર મારો હાથ ન હોય તેને તું કઈ પણ કરી શકે છે પણ મોટી બહેન જેના પર મારો હાથ છે મારી કૃપા દ્રષ્ટિ છે તેનો તો તું બાળપણ વાકો ના કરી શકે આ સાંભળી મોટી બહેન જેષ્ઠા ઘમંડમાં આવીને કહે છે જો તું તારો પ્રભાવ બતાવવા માટે એટલી જ ઉતાવળી છે ને ઉતાવળી થઈ રહી છો તો તું કાલે તારો પ્રભાવ દેખાડીને જોઈ લેને ખબર પડશે કે કોણ શ્રેષ્ઠ છે મોટી બહેન કહે છે બોલ ક્યાં જઈશું એટલે મા લક્ષ્મી બોલે છે મા લક્ષ્મી કહે છે કે દૂર શું કામ જવું છે અહીં પાસે જ અનુરાધાપુર ગામ છે ત્યાં એક બ્રાહ્મણ રહે છે દીનાનાથ બ્રાહ્મણનું નામ છે તે બ્રાહ્મણ રોજ વિષ્ણુ ભગવાન શ્રી હરિની મંદિરમાં પૂજા કરવા જાય છે અને તે મારો પાકો ભક્ત પણ છે તેના પર આપણે પોતપોતાની મહિમા પ્રભાવ બતાવીશું એટલે ખબર પડશે એટલે આ સાંભળી મોટી બહેન જૈષ્ટા ઘમંડથી બોલી અહમથી બોલી હાથ ઝાટક્યો અને બોલી ઠીક છે લક્ષ્મી કાલે જોઈ લેજે તારું માથું ઝૂકી જશે આમ કહીને એ તો ચાલી ગઈ અને ત્યાં જ ઊભા રહ્યા અને મોટી બહેનના આવા ક્રોધને અહંકારથી માં હસવા લાગ્યા હસતા રહ્યા બીજા દિવસ થયો એટલે બંને બહેનો અનુરાધાપુર ગામમાં ગયા ત્યાં વિષ્ણુ ભગવાનના મંદિરમાં પહોંચી ગયા તેમણે વેશ બંને બદલી નાખ્યું સાધારણ સ્ત્રીનું રૂપ બંને બહેનોએ લઈ લીધું અને એ વિષ્ણુ ભગવાનના મંદિર પાસે બેસી ગઈ બહેનો બહેનો આવતા બધા જ લોકોની નજર તો તે બે પર પડે છે પણ કોઈ ખાસ ધ્યાન નથી આપતું કારણ કે ધ્યાન દેવા વાળી કોઈ વાત ન હતી એટલે કે કારણ કે એક મંદિર હતું તે અને મંદિરમાં તો રોજ દિન દુખિયા આવતા જ રહે છે અને આ બંને બહેનોએ સાધારણ રૂપ લીધું હતું ત્યાં આવવાવાળા કોઈને કોઈ પરેશાનીઓથી ઘેરાયેલા રહેતા હતા તો પછી તે લોકોની બીજાની તકલીફનું શું ભાન હોય થોડીવાર થઈ એટલે દીનાનાથ નામનો બ્રાહ્મણ આવ્યો બંને બહેનોની નજર તેના ઉપર પડી જ્યારે તે બ્રાહ્મણ પૂજા કરીને મંદિરમાંથી પૂજા કરીને પાછો આવતો હતો ત્યારે મા લક્ષ્મીની મોટી બહેન લક્ષ્મીને કહે છે જો તારો ભક્ત આવી રહ્યો છે બની શકે તો એની કઈ સહાયતા કરજે હા કરું છું આમ માં લક્ષ્મી બોલ્યા અને કહ્યું કે તું છો હું મારો પ્રભાવ મારો મહિમા બતાવું છું આમ કહી માં લક્ષ્મી એક મોટી વાંસની લાકડી જ્યાં દિન દિનનાથ દિનાનાથ બ્રાહ્મણ પૂજારી ચાલી રહ્યો હતો એ રસ્તા ઉપર મોટી વાંસની લાકડી મૂકી દીધી તે વાંસના લાકડીમાં સોના મોહર ભર્યા હતા સોનાના સિક્કા ભર્યા હતા એ પોલાણ ભળી લાકડી હતી પછી મોટી બહેન જેષ્ઠાએ વાંસના તે ટુકડાને હાથ હડાડી દીધો અને પછી માં લક્ષ્મીને કહે છે હવે જો તો મારો પ્રભાવ પૂજા કરીને આવતા બ્રાહ્મણે રસ્તામાં વાંસની લાકડી જોઈ અને તેને ઉઠાવી લીધી લાકડી ખાસી મોટી હતી એ બ્રાહ્મણે એમ વિચાર કરીને તે લાકડી ઉઠાવી કે કઈ ને કઈ કામ લાગશે ઘરમાં તો સો જરૂરત હોય છે ચાલ લઈ લઉં આમ કરી તેણે લાકડી ઉઠાવી અને તે વાંસની લાકડીને લઈને તે થોડો આગળ ચાલ્યો એટલામાં તેને એક છોકરો મળ્યો છોકરાએ બ્રાહ્મણને પહેલા રામ રામ કર્યા છોકરાએ અને પછી નમ્રતાથી બોલ્યો કે હે બ્રાહ્મણ દેવ દીનાનાથ મને મારા ઘરના ખાટલા બનાવવા માટે બિલકુલ તમારા હાથમાં જે વાસની લાકડી છે ને એવી જ જોઈએ છે મારા દાદાજીએ મને કહ્યું છે એ કહીને મોકલ્યો છે કે બજારમાંથી વાંસની લાકડી લઈ જાઓ તે ક્યાં મળશે તમે આ ક્યાંથી લઈને આવ્યા છો એટલે તે દિનાનાથ બ્રાહ્મણ કહે છે કે આ વાંસ મેં ખરીદ્યો નથી મને આ વાંસની લાકડી તો રસ્તામાં મળી છે તો મેં લઈ લીધી લે જો તારે જરૂરત હોય તો તું રાખી લે આમ તો બજારમાં એક રૂપિયાના ઓછા ભાવે થી નહીં મળે એટલે તે છોકરો બોલ્યો મારી પાસે તો માત્ર ચારાની જ છે તમે આને રાખી લો અને બાકીના જે પૈસા છે એ હું રાતે તમારા ઘરે આવીને આપી જઈશ અને અત્યારે મને આ વાંસની લાકડી આપી દો દિનાનાથ બ્રાહ્મણ ખુશ થઈ ગયા કોઈ મહેનત જ વગર્યા વગર જ પૈસા મળી ગયા આમ કરી એ મનમનમાં ખુશ થયા હવે બ્રાહ્મણે પૈસા લીધા અને વાંસની લાકડી તે છોકરાને આપી દીધી અને તે પૈસા થાળીમાં મૂકી દીધા પૂજાની થાળી જે હતી એમાં મૂકી દીધા હવે મંદિર પાસે આ જોઈ રહી હતી એટલે તેમાં મોટી બહેન માં લક્ષ્મીને કહે છે જોયું લક્ષ્મી તારા આટલા બધા સોનાના મોહોર ભરેલી જે વાંસની લાકડી હતી તે માત્ર ચારાનામાં વેચાઈ જોયો તે મારો પ્રભાવ અને હજી તો ચારાના પણ તારા ભક્ત પાસે રહે ચાલ તેની પાછળ ચાલીએ અને જોઈએ શું થાય છે બંને બહેનો દીનાનાથ પૂજારીની પાછળ પાછળ ચાલવા લાગી દીનાનાથ તળાવ પાસે આવ્યા ત્યાં એક ઝાડ હતું તેમાં બહુ સરસ ફૂલો હતા એટલે તે ફૂલ પૂજા માટે લઈ લે છે તેના હાથમાં જે પૂજાની થાળી હતી તે નીચે મૂકી એમણે અને ફૂલ તોડવા લાગ્યા જ્યાં એને થાળી નીચે મૂકી તો તે એક છોકરો આવ્યો એક છોકરો નાનો હતો થોડો તેણે ધીરે રહીને પેલી થાળીમાંથી ચારાના લઈને ભાગી ગયો દીનાનાથને આ વાતની ખબર ન હતી કારણ કે તે ઝાડમાં ના ફૂલ તોડતા હતા દીનાનાથ ફૂલ તોડીને તેના ઘર તરફ જાય છે તેટલામાં દીનાનાથને તે છોકરો પાછો મળ્યો જે વાસના વાસની લાકડી લઈને ચારાના આપીને ગયો હતો હવે તે છોકરો તે બ્રાહ્મણ દીનાનાથને કહે છે કે આ વાસની લાકડી મારા ખાટલા બનાવવા માટે કામની નથી મારા દાદાજીએ કહ્યું કે આ વાસનું લાકડું બહુ ભારે છે થોડું હલકું જોઈએ માટે મારા માટે આ ખાટલા બનાવવા માટે આ બરાબર નથી એટલે તમે આ પાછી લઈ લો અને મને મારા પૈસા પાછા આપી દો દીનાનાથે તેના ચારાના પાછા આપવા માટે થાળીમાંથી પૈસા લેવા જાય છે તો થાળીમાં પૈસા નહીં એટલે દીનાનાથ બોલ્યો કે બેટા હમણાં તો મેં ચારાના ચારાના આ થાળીમાં મૂક્યા હતા પૂજાની થાળીમાં પણ ક્યાંક પડી ગયા લાગે છે તું મારી સાથે મારી ઘરે ચાલ હું તને ત્યાં જ પૈસા આપી દઈશ અત્યારે મારી પાસે પૈસા નથી એટલે તે છોકરો બોલ્યો બ્રાહ્મણ દેવ તમે ઘરે જાઓ કંઈ વાંધો નહીં હું રાતે આવીને તમારા ઘરેથી પૈસા લઈ લઈશ આમ બોલી તે છોકરો ચાલ્યો ગયો હવે વાંસની લાકડી ફરી બ્રાહ્મણ પાસે આવી ગઈ

હવે દીનાનાથ આ બધી વાતથી અજાણ બિચારો તેની ધૂનમાં ચાલતો રહ્યો તેને શું ખબર કે તે શતરંજનો મોહરો બન્યો છે દીનાનાથ તો તડકા છાયાની જેમ બંને દહેનોનો પ્રભાવ ચૂપચાપ સહન કરતો કરતો આગળ ચાલતો જ ગયો તે થોડો આગળ ચાલ્યો એટલે દીનાનાથને એક આદમી મળ્યો તેને બ્રાહ્મણ દીનાનાથને ચારાના પાછા આપ્યા જે એના ચારાના ચોરાઈ ગયા હતા અને બોલ્યો કે બ્રાહ્મણ દેવ મારો છોકરો હજી નાનો છે તેને બહુ બુદ્ધિ નથી તે નાનપણમાં ભૂલ કરી ગયો છે તે તમારી પૂજાની થાળીમાંથી ચારાના લઈ લીધા હતા તે હું તમને પાછો આપવા આવ્યો છું તે બહુ મસ્તીખોર છે તેને માફ કરી દો એટલે દીનાનાથે તે ચારાના પાછા લઈ લીધા અને તેને આશીર્વાદ આપ્યા અને વાસનો ટુકડો પાછો આમ આવી ગયો અને હજી તો ત્યાં પાસે ચાલતો જ હતો એટલામાં દીનાનાથ ખુશ થઈને ખુશ થઈને છોકરાને બૂમ પાડે એ હજી ત્યાંથી નીકળ્યો જ હતો જેના ચારાના તેની પાસે હતા તેને બૂમ પાડી દીના નાથે એટલે એ છોકરો પાછો આવ્યો અને બ્રાહ્મણે તે છોકરાને ચારાના પાછા આપી દીધા તે છોકરાને પૈસા પાછા મળતા તે ખુશ થઈને ત્યાંથી ચાલ્યો ગયો હવે દિનાનાથ પાછો પ્રસન્ન મુખ લઈ પ્રસન્ન મોઢે ખુશ થતો થતો એક હાથમાં પૂજાની થાળી હતી અને બીજા હાથમાં પાંચ હાથ લાંબુ વાંસનું લાકડું હતું વાંસની મોટી લાકડી હતી હવે વાંસનું લાકડું સોના મહોર ભરેલું હતું બ્રાહ્મણ પાસે આવી ગયું એટલે માં લક્ષ્મીને મોટી બહેનની માં લક્ષ્મીથી મોટી બહેનને બળતરા થવા લાગી માં લક્ષ્મીનો મહિમા એનો પ્રભાવ જોઈ મોટી બહેન જેષ્ઠા બળવા લાગી કારણ કે દિનાનાથ પાસે તે સોના મોહરનું લાગડું પાછું આવી ગયું અને દિનાનાથને તો લાભ થઈ ગયો હવે આ મોટી બહેન જોઈ ન શકી મન મનમાં ઝેર કરવા લાગી હવે દિનાનાથનું ઘર નજીક આવવા લાગ્યું મોટી બહેન જેષ્ઠાને કોઈ ઉપાય મળ્યો નહીં તેને હેરાન કરવાનો એટલે તેણે દિનાનાથને મારવાનો વિચાર કરી લીધો તેણે માં લક્ષ્મીને કહ્યું લક્ષ્મી હું ધન સંપત્તિ તો છીનવી જ લઉં છું પણ સાથે સાથે તારા ભક્તના પ્રાણ પણ હું લઈ લઈશ જો તું કઈ રીતે હું એને તડપાવી તડપાવીને મારું છું મોટી બહેન જેઠામા લક્ષ્મીને આવું કહે છે પણ મા લક્ષ્મીની મોટી બહેનની આવી વાત જોઈ મા લક્ષ્મીને કંઈ જ ફરક પડ્યો નહીં મા લક્ષ્મીની મોટી બહેને તરત જ સાપનું રૂપ લઈ લીધું અને દોડીને ગઈ બ્રાહ્મણ જ્યાં જતો હતો એ રસ્તા પર પણ આ જોઈને મા લક્ષ્મીને જરા પણ ગભરાહટ ના થઈ મા લક્ષ્મી તો આમ ઊભા રહીને હસતા જ રહ્યા હસતા જ રહ્યા દીનાનાથે સાપને જોયો રસ્તામાં જોતો હતો એ સાપને જોયો અને તે ચોકી ગયો તે ડરવા લાગ્યો એક સાપ ફેણ ચડાવીને ફૂફાડા મારીને ત્યાં બેઠો છે રસ્તામાં પ્રાણ તો બધાને જ વાલા હોય ઉપાય મળતા બધા પોતાને સંકટમાંથી બચાવી જ લે છે દીનાનાથે પણ બ્રાહ્મણ બ્રાહ્મણે તે રસ્તો છોડી દીધો જ્યાં સાપ હતો અને બીજા રસ્તે ચાલવા લાગ્યો પણ સાપ ફરી ત્યાં આડો ઉતર્યો જ્યાં દીનાનાથ ચાલે છે પણ સાપ સાપ બનેલી માં લક્ષ્મીની બહેન જેષ્ઠા તેને ક્યાં છોડવાની હતી એ તો એ ગરીબના પ્રાણની તરસી હતી તે સાપ દિનાનાથ ની આગળ આગળ પાછળ દોડતો રહ્યો આમ તેમ તે દિનાનાથ ની આસપાસ જ ફરતો રહે દિનાનાથ બહુ ગભરાઈ ગયો ખૂબ ડરી ગયો અને હાથ જોડીને કહેવા લાગ્યો કે નાગ દેવતા તમારું મેં કઈ જ બગાડ્યું નથી તમે શાંતિથી અહીંથી ચાલ્યા જાઓ કેમ નાગદેવ મારા જેવા ગરીબની પાછળ પડ્યા છો મને હેરાન કરી રહ્યા છો કોઈ કારણ વગર કોઈ બ્રાહ્મણને હેરાન કરું સારી વાત નથી પણ એ સાપ તો જેષ્ઠા કુલક્ષ્મીનું રૂપ હતું જે દિનાનાથને કોઈ પણ રીતે કરડવા માંગતી હતી પ્રાણ લેવા માંગતી હતી દિનાનાથની પ્રાર્થનામાં એને કઈ ધ્યાન ન આપ્યું અને એ સાપ બસ ગુસ્સે થઈને ફૂફાડા જ મારતો રહ્યો જ્યારે દિનાનાથની પ્રાર્થના પ્રાર્થના અને કોશિશ કરી એને સાપ ભગાવવાની પણ કોઈ અસર થયું નહીં પછી દિનાનાથને થયું કે હવે સંઘર્ષ કરવો જ પડશે નહીં તો આ મારો જીવ લઈ લેશે આમ વિચારી દિનાનાથે તેના પ્રાણની રક્ષા માટે તેના હાથમાં જે વાંસની લાકડી હતી તે ભરપૂર જોર લગાવ્યું ખૂબ જોર લગાવ્યું અને તે સાપ ઉપર મારી સાપને તે વાંસ વાગ્યો અને જમીન પર પછડાતા વાસના બે ટુકડા થઈ ગયા અને તે વાંસનામાં ટુકડામાં ભરેલા સોનાના સિક્કા ખખડીને જમીન પર પડ્યા જેમ કે એવા ખખડ્યા કે જેમ માં લક્ષ્મી હસી રહ્યા છે આ જોઈ દીનાનાથ તો હેરાન થઈ ગયો મોઢામાં તો પહેરા ચીસ નીકળી ગઈ કારણ કે આટલું બધું સોનું જોઈને કોણ હેરાન ના થઈ જાય કોણ જોઈ ના રે આંખો ફાળીને તે તો ઊભો ઊભો જોતો જ રહ્યો તે સોનાના સિક્કાના મોહરને જોતો જ રહી ગયો અને એક પલ તો તે દિનાના સાપને ભૂલી જ ગયો થોડીવાર પછી તેની નજર સાપ ઉપર પડી તો સાપને લાકડી વાગવાથી તે લોહી લુહાણની અવસ્થામાં આવી ગયો હતો લોહી લુહાણ થઈ ગયો અને ઘાસ અને જે ઝાડીઓ હતી તે ઝાડી તરફ તે ભાગીને જઈ રહ્યો હતો અને જ્યારે સાપ ગયા પછી બ્રાહ્મણ દીનાનાથી સોનાના સિક્કા લઈ લીધા અને બોલ્યો કે જય હો લક્ષ્મી જય શ્રી ભગવાન મારી દરિદ્રતા દૂર થઈ ગઈ તમારો મહિમા કોણ જાણી શકે હવે માં તમારી ઘરે બેસીને જ હું પૂજા પાઠ કરીશ અને પછી જલ્દી જલ્દી બધું જ સોનું ભેગું કર્યું અને તેની ધોતીમાં બાંધી લીધું અને ફટાફટ ઘરે જવા ચાલ્યો ગયો હવે એક ઝાડના છાયા નીચે ઉભેલા માં લક્ષ્મી અને તેની મોટી બહેન માં લક્ષ્મી તેની મોટી બહેન જ્યેષ્ઠાને પૂછી રહ્યા છે કહી રહ્યા છે કે બોલો મોટી બહેન તમારા શ્રેષ્ઠ હોવાનો તમારા મોટા હોવાનો તમને શો લાભ મળ્યો શું ક્યાં ગયો તમારો પ્રભાવ હાફતા હાફતા માં લક્ષ્મીની બહેન જ્યેષ્ઠાને કહ્યું માં પેલી ને વાગ્યું હતું જ્યેષ્ઠા મોટી બહેન એટલે તો એ હાફી રહ્યા હતા અને માં લક્ષ્મી એને કહી રહ્યા છે કે

એની દરિદ્રતા દૂર થઈ ગઈ તો શ્રેષ્ઠતા એમ જ નથી મળતી કોઈને કઈ આપવાથી કોઈને પ્રસન્ન કરવાથી શ્રેષ્ઠતા મળે છે મોટી બહેન ઉદાસ થઈને ઉભી ઉભી વાત જ સાંભળતી રહી અને માલક્ષ્મી સામે તેણે માથું ઝુકાવી દીધું તો મિત્રો આ હતી માલક્ષ્મી અને એમની મોટી બહેન જેષ્ઠા કુલક્ષ્મીની વાર્તા તો મિત્રો જો મારી વાર્તા સારી લાગી હોય તો મારી ચેનલને ને લાઈક સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ